નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના બીલીયા ગામે વિજયાદશમી નિમિત્તે ભવ્ય શસ્ત્ર પૂજન યોજાયું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના બિલિયા ગામે વિજયાદશમી દશેરાના પવિત્ર પર્વ નિમિત્તે વિજાપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ભવ્ય મહાશસ્ત્ર પૂજનનું આયોજન આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગુરુવારે સવારે નવ ત્રીસ કલાકે શ્રી પીબી પટેલ વિદ્યાલય, બિલિયા ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના વડીલો, આગેવાનો, મિત્રો, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રણજીતસિંહ ચતુરસિંહ ઠાકોર, પ્રમુખ શ્રી, માનવ વિકાસ અને એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ ભવ્ય કાર્યક્રમ અસત્ય પર સત્યની અને અધર્મ પર ધર્મની જીતનું પ્રતીક ગણાતા વિજયાદશમીના પર્વની ભક્તિભાવ અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શસ્ત્રપૂજનની વિધિ પરંપરાગત રીતે સંપન્ન થઈ હતી, જેમાં સમાજના સભ્યોએ એકતા અને ભાઈચારાનો સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે નકારાત્મકતા નકારાત્મકતાને દૂર કરી સકારાત્મકતાને અપનાવવાનું અને સમાજમાં સૌહાર્દ અને શાંતિ જાળવવાનો સંકલ્પ લેવાયો હતો. આ કાર્યક્રમમાં બિલિયા ગામમાં ધાર્મિક અને સામાજિક એકતાનું વાતાવરણ સર્જ્યું હતું, જે સૌ માટે પ્રેરણાદાયી રહ્યું હતું.